DNTV, a leading local news channel of Vadodara.
શ્રી સર્વોદય ભાવસાર સમાજ વડોદરા કેન્દ્રની સુવર્ણ જયંતિ મહોત્સવની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી અંતર્ગત તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ, વેશભૂષા, મિમિક્રી, મહિલાઓ દ્વારા સંગીત ખુરશી, એકપાત્રીય અભિનય, મારો સમાજ મારી ફરજ એ વિષય પર વક્તૃત્વ સ્પર્ધા, અંતાક્ષરી, ડાન્સ, કેરમ જેવા રંગારંગ કાર્યક્રમનું આયોજન ભૂલકાઓથી માંડીને મહિલાઓ, બુઝુર્ગોએ ભાગ લીધો હતો. પ્રારંભમાં સમાજની નાની બાળાઓ અને તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી હિંગળાજ માતાની સ્તુતિ કરી પ્રાર્થના દ્વારા શુભ શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમનું સુંદર આયોજન પ્રમુખ નિખિલભાઈ, મંત્રી દિલીપભાઈ, ઉપપ્રમુખ ગુણવંતલાલ, સહમંત્રી વિજયભાઈ, રીનાબેન, જયરાજભાઈ, સમાજસેવકો વગેરે આયોજન કરીને કાર્યક્રમની સફળતા મેળવી હતી. આ પ્રસંગે આમંત્રિત મહેમાનો, સમાજના આગેવાનો, દાતાઓનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. તેજસ્વી તારલાઓને ગોલ્ડ મેડલ, શિલ્ડ દ્વારા બહુમાન કરવામાં આવ્યું હતું. તો રાષ્ટ્રગીતનું સમૂહમાં ગાન કરી એક યાદગાર વડોદરા શ્રી સર્વોદય ભાવસાર કેન્દ્રની સુવર્ણ જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી જોવા મળી.
हिंदुस्तानियों का વડોદરા કેન્દ્રના મંત્રી તરીકે દિલીપભાઈ હું બોલું છું. આપને જણાવું કે આજે આ સુવર્ણ ઉત્સવનો એવો ઉત્સવ ઉજવી રહ્યા છે કે દરેક વસ્તુ તરફથી ગોલ્ડન ગોલ્ડન જે કહેવાય, ગોલ્ડન યુગ પ્રમાણે ગોલ્ડન અત્યારના મોંઘવારીમાં વધુ છે, છતાં પણ અમે ગોલ્ડન આપવાનો પ્રયત્ન કરી અને ગોલ્ડન જ્યુબિલી ઉજવી રહ્યા છે. અને એમાં આ પ્રસંગે આ જે શ્રીનાથજીની છબી છે એ દરેકને અમે ભેટ સ્વરૂપે આપવાના છે. આવું સુંદર આયોજન અમારા જે સભ્યોએ અમને સહકાર આપીને કરે છે એ બદલ હું સૌનો આભાર માનું છું.
શ્રી સર્વોદય ભાવસાર સમાજ વડોદરા કેન્દ્ર આજે સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવે છે. એના તમામ કુટુંબીજનો એટલે પાદરા, સાવલી, અંકલેશ્વર, સુરત, મુંબઈ દરેક જગ્યાએથી પધારેલા છે. એમની સમક્ષ અમે આ સમાજ સાંસ્કૃતિક અને શૈક્ષણિક કાર્યક્રમો કરીને સમાજનો ઉત્સાહ વધારે છે. આ વખતે અમે શ્રી સર્વોદય ભાવસાર સમાજના સુવર્ણ મહોત્સવ વખતે સમગ્ર દિવસનો કાર્યક્રમ યોજ્યો છે, જેમાં અંતાક્ષરી, બાળકોની વિવિધ રમતો, વેશભૂષા, ડાન્સિંગ કાર્યક્રમો વગેરે અનેકો સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થયું અને સુવર્ણ જયંતિ નિમિત્તે એમને ખાસ શ્રીજી બાવાના આશીર્વાદ રૂપે એક 24 કેરેટનું શ્રીજી બાવાનું છબીજી આપીએ છીએ. એની સાથે આ એ પણ એક સ્મૃતિ ચિહ્ન આપીએ છીએ.
શું નામ આપનું?
હું સર્વોદય સમાજ વડોદરા કેન્દ્રનો પ્રમુખ નિખિલભાઈ બોલું છું. મારી સાથે મારા મિત્ર.
આજે જ્યારે રજત જયંતિની ઉજવણી કરે છે, સુવર્ણ જયંતિની ઉજવણી કરે છે, ત્યારે અમે બધા ભાવસાર સર્વમંગળ થાય એવી આશા અને અપેક્ષા રાખીએ છીએ. આજના પ્રોગ્રામમાં અમે બહુ જ સરસ મજા કરી, આનંદ કર્યો, રમતગમત, વેશભૂષા, ડાન્સ વગેરે રાખ્યું. શ્રીનાથજી બાવાની સ્મૃતિચિહ્ન આપ્યું, બેગ આપીએ છીએ અને બધાને જ સમાજ આવો સહકાર આપે એવી મા હિંગળાજની કૃપાને અમારો સમાજ આગળ વધે, પ્રગતિશીલ થાય એવી અપેક્ષા.